વિસ્તાનમાં શાંતિલાલ જ્વેલર્સમાં લૂંટના ઈરાદે દુકાન માલિક તથા કામ કરનાર વ્યક્તિ પર જાનલેવો હુમલો કરનાર ત્રણ આરોપીઓને ભેસ્તાન પોલીસે પકડી પાડ્યા છે ઝડપથી નાણાં કમાવાની લાલચમાં આરોપીઓએ લૂંટ કરી હતી આરોપીઓના નામ આમિર ઈરશાદ અંસારી અહમદ રજા અંસારી તથા દિલ નવાઝ શેખના રૂપમાં બહાર આવ્યા છે પોલીસે આરોપીઓને અલગ અલગ સ્થળેથી ઝડપી પાડ્યા હતા દિલ નવાઝ શેખને ક્રાઇમ બ્રાન્ચે લિંબાયતના ખાલી મેદાનમાંથી ઝડપી પાડ્યો હતો જ્યારે અન્ય બે આરોપીઓને સ્થાનિક પોલીસની મદદથી ઝડપી પાડવામાં આવ્યા ભેસ્તાન પોલીસ સ્ટેશનની હદમાં એક લૂંટનો બનાવ બનેલો હતો આ બનાવની હકીકત એવી છે કે ભેસ્તાન પોલીસ સ્ટેશન ચાર ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ભેસ્તાન ચાર રસ્તા છે એની બાજુમાં સર્વિસ રોડને અડી અને એક શાંતિનાથ જ્વેલર્સ કરીને એક શોરૂમ આવેલો છે આ શોરૂમના માલિક શાંતિલાલ લાલચંદભાઈ શાહ અને એમનો કારીગર બંસીલાલ ગુર્જર બંને બપોરના સમયે શોરૂમમાં હાજર હતા તે દરમિયાન ત્રણ ત્રણ ઇસમો ત્રણ આરોપીઓ પ્રથમ શોરૂમમાં ગયા અને આશરે દસથી પંદર મિનિટ એમને ચાદીના દાગીના જોયા અને ત્યારબાદ એમની પાસેના હથિયાર એટલે કે બે છરી હતી એનાથી બંને જણું પડે એટલે કે માલિક શાંતિલાલ અને બંસીલાલ ગુર્જર એ બંને ઉપર હુમલો કર્યો હુમલામાં બંને બંને વિક્ટીમ એમને ગંભીર પ્રકારની ઇજાઓ થયેલી હતી અને એમને સારવાર અર્થે એપલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને આ લૂંટના બનાવમાં આ ત્રણે આરોપીઓએ એકબીજાની મદદગારીથી કુલ છ ચાંદીની વીટી અડતાલીસો રૂપિયાની લૂંટ કરેલી હતી આ બનાવ બન્યા પછી ત્રણેય આરોપીઓ ભાગતા હતા અને એ દરમિયાન આ સ્થાનિક પબ્લિકના માણસે ત્રણ આરોપીઓ પૈકી એક આરોપી ને પકડી અને સ્થાનિક પોલીસ સ્ટેશન સ્થાનિક પોલીસને હેન્ડઓવર કરેલો હતો એ સિવાય બે આરોપી હતા એ આરોપીને ઝડપી પાડવા માટે સ્થાનિક પોલીસ ઉપરાંત લિંબાયત પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો બનાવવામાં આવેલી હતી એમાં બે આરોપીઓ પૈકી એક આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અને એક આરોપીને લિંબાયત પોલીસની ટીમે પકડી અને સ્થાનિક પોલીસ સ્ટેશન એટલે કે બેસ્થાન પોલીસ સ્ટેશનના ઇન્વેસ્ટિગેશન ઓફિસરને તપાસ અર્થે હેન્ડ ઓવર કરેલા હતા જે ત્રણ આરોપીઓ પૈકી એક આરોપી જેને સ્થાનિક પોલીસ સ્થાનિક પોલીસને પબ્લિક દ્વારા હેન્ડ ઓવર કરવામાં આવેલો હતો એનું નામ છે આમિર ઇરશાદ અંસારી તે આમ એ સલૂનનું સલૂન ધરાવતો હતો એટલે વાણંદ તરીકે એનું કામ કરતો હતો એના સિવાય બીજા બે આરોપી એમાંથી અહેમદ રઝા સૈદુલ અંસારી અને ત્રીજો આરોપી જે છે દિલનવાજ મોહમ્મદ માસુમ શેખ આ ત્રણે ત્રણ આરોપીઓ ની તપાસના કામે પોલીસે ધરપકડ કરી છે આ ત્રણે આરોપીઓ પૈકી આમિર અંસારી છે એ મૂળ યુપીનો રહેવાસી છે અને એના સિવાયના બે આરોપી એટલે કે અહેમદ અંસારી અને દિલ નવાઝ વાસુદ શેખ એ બંને મૂળ બિહારના રહેવાસી છે પણ ઘણા વર્ષોથી આ ત્રણે આરોપીઓ સુરત ખાતે રહેતા હતા આરોપી નંબર બે એટલે કે અહેમદ રજા સૈફુલ અંસારી એ ખાતામાં સિલાઈનું કામ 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 કરતો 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 હતો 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 અને અને જે ત્રીજો આરોપી છે મોહમ્મદ શેખ એ માર્કેટમાં પણ મિનરલ મિનરલ વોટર વોટર ડિસ્ટ્રિબ્યુશનની કંપનીમાં સપ્લાયનું ગુનાઈત સિલાઈ નું અત્યાર સુધીની તપાસ દરમિયાન કોઈ ગુનાઈત ઇતિહાસ જણાય આવેલું નથી તેમ છતાં હજુ તપાસ ચાલુ છે તપાસ પ્રારંભિક તબક્કામાં છે

આ લોકો અમુક દિવસથી કંઈ રેકી કરતા હતા તપાસ દરમિયાન એ પણ જણાવી આવેલું છે કે આ ત્રણ આરોપીઓ આજે શાંતિનાથ જ્વેલર્સ ની દુકાને રેકી પણ કરેલી હતી એ પણ જણાય